Concept to Clean Foundation Anand C to C ના પ્રમુખશ્રી અને સભ્યશ્રીઓ અત્યારે મોરડ પ્રાથમિક શાળાની અંદર પ્લાસ્ટિક ફ્રી આણંદ ઝુંબેશ અંતર્ગત આ શાળામાં પધાર્યા. અમારા લગભગ સાડી પાંચસોથી વધુ બાળકો અને પંદરથી વધારે શિક્ષકો, તેમને તેઓએ માર્ગદર્શન આપ્યું છે. પ્લાસ્ટિકથી વર્તમાન કાળે કયું કયું નુકસાન થઈ રહ્યું છે, ભવિષ્યમાં કયા કયા ભયાનક નુકસાન થવાના છે, જેની જાણકારી તેઓ શ્રીએ આપી છે. તમામ બાળકો આ અંગે જાગૃત થાય, ગામની અંદર જાગૃતિ ફેલાય, શિક્ષકોની અંદર જાગૃતિ ફેલાય અને ખૂબ જ સારા પ્રમાણની અંદર આ ઝુંબેશ ચાલે તેના માટેની તેઓએ પ્રતિજ્ઞા લેવડાવી છે. અમે પણ કટિબદ્ધ થયા છે. અમે પણ પ્રતિજ્ઞા લીધી છે કે આ બાળકો પ્લાસ્ટિકથી મુક્ત થાય, પ્લાસ્ટિકના પડીકાથી મુક્ત થાય, પ્લાસ્ટિકની બોટલથી મુક્ત થાય, પ્લાસ્ટિકના ઝબલાથી મુક્ત થાય, પ્લાસ્ટિકની પા- પ્યાલીઓથી મુક્ત થાય. ટૂંકમાં આપણું સમગ્ર જીવન, રોજિંદા જીવન એ પ્લાસ્ટિકથી મુક્ત બની અને એક સ્વસ્થ જીવન એ બાળકો જીવી શકે, નાગરિકો જીવી શકે તેવા શુભ આદ શુભ આશય સાથે આ જે ટ્રસ્ટ ફાઉન્ડેશન કાર્ય કરી રહ્યું છે, એની અંદર અમે પણ તેઓને સહકાર આપીશું. ભવિષ્યની અંદર વાલી મિટિંગ કરી અને લોકોની અંદર પણ આ જાગૃતિ ફેલાય તેવો કન્સેપ્ટ સાથે અમે આ પ્રાથમિક શાળાની અંદર કટિબદ્ધ થયા છે. ભવિષ્યની અંદર જે પ્રાર્થના થાય છે, અમારા સંમેલનો થાય છે, એ સંમેલનોમાં પણ બાળકોમાં આ જાગૃતિ ફેલાય, વાલીઓમાં જાગૃતિ ફેલાય તેના માટેનો પ્રયત્ન અમે સૌ શિક્ષકશ્રીઓ તથા આચાર્યશ્રી હાથ ધરશે. એસએમસી સ્કૂલ મેનેજમેન્ટ કમિટી પણ આ અંગે કટિબદ્ધ થઈ છે. તેના પ્રમુખશ્રીએ પણ એ બાંયધરી આપી છે કે આપણા બાળકોની અંદર આ જાગૃતિ સારામાં સારી તકે ફેલાય તે માટેનો પ્રયત્ન ચોક્કસપણે અમે કરીશું. સી ટુ સી પરિવારનો અમે હાર્દિક આભાર વ્યક્ત કરીએ છીએ. Thank you very much.